જો આવે છે એ.
અમારું મન જાણે યાર કેમ મેગી બનાવીએ, અમારું મન જાણે. જોવાનું તમે જો, હજી તો યાર પાણી બહુ ગરમી નહીં. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજા મજામાં તો છે. તો બધા મિત્રોને જય માતા, જય દ્વારકાધીશ. અને સવાર સવારમાં બધા મિત્રોને ગુડ મોર્નિંગ. કેમ કે આજ સવારમાં વ્લોગ સ્ટાર્ટ કર્યો છે આપણે. કેમ કે છે ને કવાની અંદર આપણે ઘણા બધાની કોમેન્ટ હતી કે કવાની અંદર સેલેન્સ વીડિયો ઉતારો ઉતારો ઉતારો. તો આજ જો ફાઇનલ આપણે કવાની અંદર સેલેન્સ વીડિયો ઉતારવાનો છે. ને અત્યારમાં જો દિવસ ઉગ્યો છે, બરોબર? તો દિવસ ઉગ્યો છે ને અત્યારમાં આપણે ને હું મયુરભાઈ ભૈયા સી કવે. હજી જો તૈયારી બૈયારી ચાલુ છે, તૈયારી આગળ કરી નાખીએ આપણે. ને આ નાડું છે બહુ મસ્ત મજાનું, તૂટે એવું નથી. તો હજુ કાનજીભાઈ કંઈક ચોખ્ખું કરેલું છે ને આ કવો છે આપણો. આની અંદર આપણે ચોવીસ કલાકની ચેલેન્જ ઉતારવાની છે, બરોબર? તો હું મયુરભાઈ ઉતારવાનું છે ચોવીસ કલાકનો સેલેન્સ વીડિયો. તો બધા મિત્રો મને આ વિડીયોની અંદર સપોર્ટ આપજો બધાય. ને મયુરભાઈ જો અમારા તૈયાર જ છે, તૈયાર છો?
લાઈક કરી દો ભાઈ, લાઈક કરી દો. ચેનલ માં હોય તો સબસ્ક્રાઇબ કરી દેવો યાર.
તો હાલો તમે વિડીયોમાં બની રહેજો ને ફટાફટ અમે ખાટલો ને બાટલો બાંધી દઈએ, તો બની રહેજો વીડિયો મને. તો ફાઇનલી મિત્રો આપણે છે ને તો કવાની અંદર ઉતરી ગયા છે. મેન મેન એક થી બે કલાક આ ખાટલો બાંધતા આપણે છીએ છે, બરોબર? કેટલા દોડા ને બોડા બાંધતા, કેમ કે ને સેફટી યાર આપણે જરૂરી છે. કેમ કે યાર આપણને મને ને મયુરભાઈને તરતા પાછું આવડતું નહીં, બરોબર? તો હવે ને આ વિડીયોમાં મને યાર ફૂલ સપોર્ટ મળો જોઈએ. તો આવા નવા છે ને આપણે બીજા વીડિયો બનાવશું ચેલેન્જના, બરોબર? તો આ વિડીયોમાં મને તમે બધા ફૂલ સપોર્ટ કરજો ને નાડા બાડા હું તમને બધું બતાવું આગળ. તો અત્યારે તો
તો આપણે તો યાર નાડા બાડા બાંધી દઈશું, ચેલેન્જ આપણો સ્ટાર્ટ થઈ ગયો છે. તો આપણે જો કેટલા વાગ્યા છે, આપણે સાત ને દસ મિનિટ થઈ ગઈ છે યાર, તમે જોઈ શકો છો.
હાથ ને દસ થઈ ગઈ છે, બરોબર? તો આપણે છે ને
સાત ને દસ થઈ ગઈ છે. આપણે કાલના સાત ને દસે આપણે પાછા કવામાંથી બહાર નીકળવાનું છે અને બધો સામાન આપણે સામગ્રી અત્યારે કાંઈ લેવા નથી. કાનજીભાઈ ઉપર હતા, હમણાં આગળ વહી ગયા છે થોડાક સાઈડમાં. તો એ કાનજીભાઈ આપણે બધે સામગ્રી લાવી દે, આપણે હમણાં આગળ એને ફોન કરી દેવું. અત્યારમાં તો ખાઈ પીને વી આવ્યા છીએ, હવે એને ફોન કરી દેવું એટલે બપોરનું ખાવાનું ને હાજરનું ખાવાનું તો જોહે જ.
હું તમને બતાવું કે બધું આ કવો કેટલો ઊંડો છે અને કેટલો બધો શું કે ઉપેર છે અને તમને બધું બતાવું. તો જો આ જો આપણે કવામાં પાણી છે, આ કેટલું પાણી તમને અંદાજો નહીં હોય, મને અંદાજો છે બે થી ત્રણ વાહણા ઊંડું હોય છે પાણી, બરોબર? બહુ જ ઊંડું હોય. તમને જો આ માથેલું મારું બેટું માથેલું દેખાય, પાણી નહીં દેખાતું. તો જો આ બાજુ બધા આપણે એક નાડું બાંધીશું ઉતરવા માટે ને આ નાડું છે એક સેફ્ટી મારે છે. આ ખાટલો ને આમથી આમ જાય નહીં ને એક આ બીજી દોરી મારા મયુરભાઈ બાંધે છે. તો અહીંયા બાંધવાની છે એ દોરી, કેમ કે ખાટલો મારો બેટો હલ્લે આમથી આમ તો થોડીક બીક લાગે. ને આ કંઈક કવો છે, જો આ બાયલો નજારો છે. તો મારો બેટો ખાટલો હલે છે ને આપણને લાગે બીક. તો જો આ કોઈક નજારો છે, ખાટલો ખાટલો નહીં લા, મારો બેટો નજારો છે. તો મયુરભાઈ જો દોરી બોરી બાંધે મસ્ત બધાને, બરોબર? તો તમે છે ને બધા મિત્રો યાર મને પ્લીઝ સપોર્ટ કરજો આ વીડિયો કેમ કે મેન મેન યાર કેટલી મહેનત કરીને વીડિયો ઉતારી. તો હાલો બેને રહેજો વિડીયોમાં. હજી નાસ્તો બાસ્તો કરવાનો છે આપણે બપોરનો, બરોબર? તો અત્યારે સવાર સવારમાં તું કાનજીભાઈને કહીશ તે બપોરનો નાસ્તો દી જાય. તો અત્યારમાં તું મયુરભાઈને ફૂલે ફૂલ નાસ્તો કરીને આવ્યા. તો બેને રહેજો વીડિયો. મિત્રો છે ને અમારા કાનજીભાઈ છે ને માથે કંઈ કાંટા મારે, કેમ કે છે ને કંઈક કામકાજ હોય તો આપણે કાનજીભાઈને ફોન કરીશું, બરોબર? તો અત્યારે છે ને તમને બતાવું કાનજીભાઈ ક્યાં છે. તો અત્યારે તો મારા બેટા કાનજીભાઈ હા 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 તો જો કાનજીભાઈ ના ને ઊભા છે, કેમ કે છે ને જે વસ્તુની જરૂર હોય ને તો મારા કાનજીભાઈ આવે છે. તો કાનજીભાઈ કેટલા દિવસ આપણે તમને આમ લાગે નિશા, આમ હાથ ખાલી જરીક એવું લાગે, પણ આમ જો ઓહ હોય કેટલું ઇધર છે ભાળો યાર, આમ ખાલી આમ જોઈને તમને એટલું લાગે. તો કાનજીભાઈ thank you Kanjibhai, અમને આ બધું બાંધી દે ને મારું બેટું પાણી અડી ગયું એવું લાગે મને. મારું બેટું અહીં અહીં પાણી આવી ગયું એવું લાગે તો અહીં
નહીં નહીં, પાણી નહીં.
તે કંઈક ઠંડુ ઠંડુ લાગે મારું બેટું. તો ફાઇનલી ગાઈસ, હું અને મયુરભાઈ છે ને હું તસી કવામાં ને વાગ્યા છે દસ ઉપર કદાચ થઈ ગઈ છે. કેટલા વાગ્યા મયુરભાઈ?
દસ ને આઠ મિનિટ.
દસ ને આઠ મિનિટ થઈ ગઈ. હું તમને બતાવી દઉં,
દસ ને આઠ મિનિટ થઈ ગઈ છે મિત્રો, તમે જોઈ શકો છો.
દસ ને આઠ થઈ ગઈ છે. તો હવે છે ને મારા બેટી છે ને આપણે એને કંઈક સામાન બામાન કાંઈ લાવ્યા નથી, બરોબર? કાંઈ સામાન આપણી પાસે છે નથી, સામાન ને એવું બધું મગાવવું છે આપણે, કેમ કે યાર ખાવાનું તો બનાવવું જ પડશે બપોરનું, બરોબર? તો કાનાભાઈને આપણે ફોન ફોન કરી યાર અને કીધું કે દસ વાગે છે ને ગરમી થાય ગજબની યાર, વાત કરવામાં તમે જોવા
કેટલી હોવાની કોશિશ કરીએ તો મિત્રો પણ ઊંઘ આવવી જોઈએ ને યાર, ને ગળું તો હાવ હાવ કોરો થઈ ગયું યાર, પાણી પાણી કાંઈ પીધું નથી.
બરોબર થઈ ગયું ને આ છે ને પાણી પાણી મારું બધું લાવતા ભૂલી ગયા, બરોબર? તો આપણે છે ને કાનજીભાઈને ફોન ફોન કરીને બધું મગાવીશું, બરોબર? તો વિડીયોમાં તમે કન્ટિન્યુ બની રહેજો ને કવામાં જો બાકી પાણી છે પણ એને પીવાય એવું તો આમ તો પીવાય જ પણ છે ને આમાં ને આ સેકલાને માળા ને હોય કે એટલા માટે ન પીવાય. તો વિડીયોમાં બને રહેજો તમે. તો મયુરભાઈ કાનજીભાઈને ફોન કરો હવે, પછી કંઈક પાણી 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 મગાવો.
હાલો ભાઈ કરી દીધો.
સાંભળજો તમે કાનજીભાઈ હું કે મારા બેટા ત્યાં હોય કોને ખબર, હું પડો એલા.
ઉપર કેમ ને કામ ભાઈ, અહીંયા બા આમ ના બફાઈ આવ્યો ગરમીના, પાણી તો લાવ ભાઈ. હલો
બોલો બોલો.
હા એલા ભાઈ પાણી પાણી લઈને આવો ભાઈ હવે, તેરા છે એલા.
મારું બેટ મારું બેટું, હું છે ને વાડીમાં દવા છાંટું, પગ અડધો ભર્યો છે, ખાલી થાય પછી આવું મારું બેટું.
હા હા તો એલા ભાઈ જલ્દી થોડુંક કરજો યાર, કાર નામ ને બેઠા હો ભાઈ હવે.
તમે તમે એના તમારે સેલ જ કરવા, અમારે હું ખોટી થવાનું કામ કરતા કરતા
अबे साले।
જાની ભાઈ પપ ગાયગા પૂરો કરીને આવો ને ભાઈ.
એ એટલો હાલ છે એટલો પૂરો થાય, બરોબર ભાઈ.
હા રેડી રેડી, હાલો તો જલ્દી આવજો ભાઈ, જેટલી બને એટલી ઉતાવળ રાખજો ભાઈ.
તો મિત્રો છે મારા બેટા કાનજીભાઈને ફોન કર્યો હતો, કાનજીભાઈ તો મારા બેટા દવા સાડવા ગયેલા વાડીમાં, તો એ કે કાંઈ તમારે તો મારે ટેમ કાઢો ને એમ કે કહેતા તમે એકલા સાંભળ્યું છે. તો મારા બેટા કેવા આવે ખબર નહીં, તો યાર મને ત્યારે લાગે ને મારા મયુરભાઈ દુનિયા ત્યારે
તને લાગી યાર ફોન કર્યો કાનજીભાઈને, અડધો પપ છે અડધો પપ છાંટીને પછી બાટલો ભરીને આવશે યાર.
તો તમે કોરા થઈ જાવ કા
તો તો હા કોરાથી આમાલી પીવાનો વારો ન આવે તો હારું યાર.
હસી કવામાં પાણી પીરું છે.
તો
બાકી જો યાર આપણે કવાની અંદર જ યાર વાદળા કેમ દેખાય, બાકી સુમિત્રા ગાડી નાખી. તો હાલ આપણે છે ને ઘડીક આરામ બારામ કરીએ, પછી કાનજીભાઈ પાણી લાવે પછી મળીએ. એટલે મિત્રો મારા કાનજીભાઈ છે ને પાણી પાણી લઈને આવી જશે, તો આપણે છે ને દોરીથી અંદર આવવા દે, તો તમને બતાવો તો વિડીયોમાં બન્યા રહેજો તમે.
મારું બેટું દવા છાંટતો ગરમીનો પલી ગયો આમ રેબ ઝેબા દવા તમે આમ તો અમારે આપણે પાણી લેવા આવવું પડ્યું. બોલો હું વાત કરી અમારે
તો કાનજીભાઈ તો પાણી પાણી કંઈક લાવે છે, હાલો તો કાનજીભાઈ આવજો દોરી કરીને હવે મયુરભાઈ પાકજો.
એટલે ભાઈ આવ્યું આવ્યું પાણી આવ્યું એલા ભાઈ.
હા માઇન માઇન પાણી આવ્યું, હાલ તો પાણી પાણી હિયો પીવું છે કે બા,
હા પાણી પાણી એક જ લેવેલા
પાણી એક જ લેવો, બીજું તમારે શું જોતું બોલો? લેવો ઘણું લેવો, હું નાસ્તો લેવો તમને તમારે તો ભૂખા ન રાવતા તમને.
એવું? હા તો વાંધો નહીં લા.
આ તો પાણી પાણી પી લે.
તો મિત્રો પાણી આવી ગયું છે, આપણે કંઈક પાણી પાણી પી લઈએ યાર. તો મિત્રો પાણી આવી ગયું છે તો આપણે પી લઈએ હવે.
પાણી પાણી તો આપણે પી લીધું, એક ડોલમાં બધું ન આવતું. અત્યારે છે ને અમારે કાનજીભાઈ છે ને હવે નાસ્તો બસ્તો મેઘ લાગે કે દસની ઉપર થઈ ગઈ છે તો ભૂખે લાગી છે, તો કાનજી પેલો ફટાફટ નાસ્તો બસ્તો મેઘ લાવે. કાન
આમ જો મિત્રો, જયંતિભાઈ ને મયુરભાઈ, પહેલા તમે અત્યારે નાસ્તો કરી લ્યો, બપોર નહીં થયા હજી, બપોર થાય તે તમને હું બધું એમ આવી સુલો આ તે બીજું બીજું બળતણ બધું એમ આવી દે. તમે તારે અત્યારે આ નાસ્તો કરીને બકાડી ગયો મારા વાલા.
કાંઈ વાંધો નહીં, હાલો આવજો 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 આવજો.
આવો જાઓ જાઓ આવજે ભાઈ.
તો હવે મિત્રો છે ને આપણે છે ને રસગુલ્લા બસગુલ્લા કંઈક ખાઈ લઈ, નાસ્તો બસ્તો મજા મસ્ત મજાનો. મયુરભાઈને આમ ભૂખ લાગીને ગરમીના ફેલી ગયા મયુરભાઈ, જો તમે ક્યાં મેં બાકી.
બહુ ગરમી થયેલા ભાઈ, ગરમી તો થાય ને, પણ આમ તો થોડું થોડું સારું છે, કારણ કે તડકો નથી આવ્યો, એટલો બધો સમય નથી ગયો એટલે તડકો નથી આવ્યો. તડકો આવશે ને પછી તો અહીં ત્યાં રહેવા નહીં, કારણ કે એટલે પાણી પાણી થઈ ગઈ એટલે થોડું ઠંડુ લાગે. અને રસગુલ્લા ખાવાય તો ભાઈ આપણે નાસ્તો કરી લઈએ.
તો હાલો મારા વાલા બધી નાસ્તો કરવા યાર, તો આપણે બહુ દુનિયાની ભૂખ લાગી, દુનિયા તો નાસ્તો કરી લઈએ ફટાફટ. તો તમે વિડીયોમાં કન્ટિન્યુ બની રહેજો. મયુરભાઈ આ ડાયલ તો થોડું યાર, થોડો ડાયલ બાય થોડી આવું સપેટ કરી.
થોડું તો
હાલો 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 હાલો.
આ કાગળી પાછું યાર અહીંયા નાખી દેવાનું, કવામ નહીં નાખવાનું, નકર ખોટો કવા પા આપણા ઘરનો જ છે યાર.
તો ડાયલ બાય
જયંતિભાઈનો એનો કવો છે તો યાર ખોટું બગાડ ન કરાય. આમાં બધું છે કચરો બચરો યાર કેટલો બધો છે, ચકલા બધું પાડી દે યાર.
આપણે અહીંયા શું મેં દીધા, પાણી ઠંડુ રહે ને એમ. તો હાલો આપણે એને ફટાફટ નાસ્તો કરી લેવો ને. તો ફાઇનલી ગેસ આપણે છે ને નાસ્તો બસ્તો કરી લીધો છે ને પાણી પાણી મસ્ત મજાનું આપણે પી લીધું છે ને મસ્ત મજાનું ધરી ગયા છે. હવે છે ને બપોરે એક બે વાગે પાછા મેગી બનાવશું આપણે. અત્યારે તો નાસ્તો કરી લીધો દસ અગિયાર વાગે, તો અત્યારે તરત તો ભૂખ લાગી તો પછી આપણે મેગીને એવું બનાવશું આની અંદર. તો તમે વિડીયોમાં બની રહેજો કેવી રીતે મેગી બનાવી કવાની અંદર. તો આ સુધીમાં મેં ને વીડિયો નથી જોઈ તો તમે બધા જોજો આવો સેલેન્સ વીડિયો ને આમાં સપોર્ટ કરજો બધા. ને મયુરભાઈ જો પાણી પાણી પી લઈ.
પાણી પાણી પી લે યાર,
હાલો તો પી લો ભાઈ,
જરાક યાર આપણે.
હાલો તો પાણી પાણી પી લઈ, બરોબર, બાય. તો ફાઇનલી ગેસ આપણે છે ને કીઝ કોના યાર આપણે નાસ્તો બસ્તો કરીને પછી હોઈ ગયા હતા, બરોબર. તો અત્યારે જો ઉતા જ છીએ અત્યારે મસ્ત મને ઊંઘ આવી ગઈ હતી, કેમ કે ને કવામાં શું કે ગરમી તો થાય પણ આ પાણી પીરું ને એટલે ઠંડી ઠંડી હવા આવશે થોડીક થોડીક. ને અમારા મયુરભાઈ તો મને બેટા હુત જ છે. આપણે ઘણી વાર ફોન કરી મેળો કોકના લાઈમાં ગયા, ભાઈ ભાઈના લાઈમાં ગયા હતા, અમારા બેટું ચાર્જિંગ હવે ખોટું આવી મળ્યું છે. તો તમે બધા વિડીયોમાં બને રહેજો, મયુરભાઈને જગાડીએ પછી એમ કે નાસ્તો બાસ્તો નહીં બનાવો છો, એ નાસ્તો નહીં પણ મારું બેટું બપોરનું જમવાનું કેટલા વાગ્યા એકની માથે થઈ ગઈ છે કદાચ. તો પહેલાં તો મયુરભાઈને જગાડીએ. મારા બેટા લે મયુરભાઈ તો હશે ને હુઈ ગયા લાગે. ફોન બોન ફોન બોન બધું જાય પીડે સોઈતરા કાઢે ને તો ગરમીને પેલી ગયા મયુરભાઈ તો આવે આવે યાર. કેટલા વાગે એ તમને બતાડજો, તમે આવશો નહીં માનો. એક ને સોત્રીસ મિનિટ થઈ છે, બરાબર. એક ને ચોત્રીસ, એક ને ચોત્રીસ થઈ ગઈ તો મયુરભાઈ હાથ કરી, મયુરભાઈ ખાવું નહીં લા, બપોરથી જાઓ બા, ઓય બપોરથી જાઓ, ખાવું નહીં, નાસ્તો ને બનાવો. કાનભાઈને ફોન કરી લાવે મેગી બેગી મેગી બેગી બનાવી ગઈ.
તો કરો. હા ભૂખ લાગેલા કારણે
હા તો સારું હાલો તો આપણે ને કાનજીભાઈને ફોન કરીએ.
કેટલા વાગી ગયા?
દોઢ વાગે ગયેલા, દોઢ વાગે જાય મયુરભાઈ મારા બેટા હોઈ ગયા તો કાંઈ વાંધો નહીં. તો મોટો મોટો ધોઈ નાખો પેલા કવામાં પાણી સેજ તમ તાર મયુરભાઈ.
હા ભાઈ ગરમ પાણી તો છે યાર, અડધો ને
તો આપણે છે ને મયુરભાઈ મોટું મોટું ધોઈ નાખે, મયુરભાઈ મોટું મોટું ધોઈ નાખે પછી આપણે છે ને વીડિયો કન્ટિન્યુ કન્ટિન્યુ બને રહેજો. આપણે બનાવી છે મેગી. હવે અમારે કાનજીભાઈ ફાઇનલી આવી ગયા છે, તો હવે એને કહીએ આપણે સામાન બામાન બધું અંદર અંબાવે, કેમ કે આપણે યાર ભૂખ લાગી છે, બપોર થઈ ગયા, એકની માથે થઈ ગઈ છે દોઢ, હમણાં બે વાગી જાય. તો આપણે પછી આપણે બનાવીને મેગી. તો આ છે કાનાભાઈ તેલ મગાવ્યું, પણ તેલ મારા બેટા લાવવાની. તો આપણે છે ને પાણીની અંદર આટલે બાફવાની છે, તો એ સુલો છે ને આની ઉપર રાખવાનું છે પાણીની અંદર, બરોબર. તો વિડીયોમાં બને રહેજો. હાલો તો કરી દઈએ સ્ટાર્ટ આપણે. તો મિત્રો છે અમારે કાનજીભાઈ છે ને કંઈક તગારા બગરા આવે છે, કેમ કે આપણે એને મેગી બનાવવાનું તો સુલો શું કે સુલો તો જોય ત્યારે તો આપણે તગારા મેગી બનાવવાનું છે. તો વીડિયો બને રહેજો. ને કાનજીભાઈ કેવી રીતે આવતે તગારું?
હું એમ વિચાર કરતો આ ડોલમાં કઈ હામથી નહીં, બરોબર? ઓલું મોટું તગારું જાય ઘા કરતો એમ.
હા, તો મારો બેટો ઘા કરશે તો આમાં પાણી હમણાં સાટા નહીં ઉડે.
હાલો ભાઈ, જો આવે છે એ લે પકડ દે લા.
મિત્રો ભાઈ આપણે તગારું તગારું આવી ગયું છે ભાઈ.
તો મારો બેટો
વાહ કાનજીભાઈ કેમ હિલાવ્યું હે?
સુમિત્રા કાઢે.
એક ભેગી ઊંઘ ઉગડન નાખેલા.
વાત કરું
આ તગારું હમણાં આગળ ડૂબાડી દે એ તગારું તમારે
તો હવે જો અમારે કાનજીભાઈ જો ડોલમાં કંઈક તગારો બગારો સુલન બોલા બધું આવતું તો આપણે તગારું છે ને હેઠું મેકવાનું છે અહીંયા. હવે મિત્રો છે ને આપણે જો સોલો બોલો મસ્ત કમ્પ્લીટ ઓલું કરી નાખ્યું છે. આ ને આ તીરનું હોય ને એટલે મારું બેટામાં હે ને તાપ થાય ને તો ઓગળી જાય, એટલા માટે છે ને આને હેઠે એક ઈટ મેલીને ઘણું બધું સામાન મેલો, પછી પાણા મેલી લીધા. તો હવે છે ને બળતણ ને બળતણ મારે કાનજીભાઈ છે ને માથે છે ડોલમાંથી આવદે. હાલો કાનજીભાઈ આવજો બળતણ. તો જો ડોલમાંથી બળતણ બળતણ કંઈક આવશે મસ્ત મજાના મારા વાલા. તો આમે એને મારા વાલા ને થોડીક મદદ.
ફાઇનલી મિત્રો બંતણ આવી ગયા છે, તમે જોઈ શકો છો યાર. ને આપણે બનાવવાની છે મેગી. હજી કાનજીભાઈ અડધો વસ્તુ લાવે ને અડધો વસ્તુ ના લાવતા એમ કરે મિત્રો. તો આપણે જઈને ફોન કર્યો ને એ હે કે હાંડ છે ને તપેલી ના ને તેને બધું કઈ લાવ્યા ને આપણે મેગી બનાવીએ એમ.
એ મારે મારે બેટા પાછો મારે ગાવ એક તો ધક્કો થાય મારે બેટા.
બાહો કઈ ધક્કો થાય નહીં.
હાલો તો કાનજીભાઈ બહાર લઈને આવીએ તો આવતી છે ને આપણે સોલો બોલો કંઈક મસ્ત મને ગોઠવી નાખીએ કંઈક આમાં, બરોબર. તો તમે બધા એને આ વીડિયો ફૂલ ફૂલ સપોર્ટ કરજો યાર, કેટલી મહેનત કરી યાર. હાલો તો આપણે મેગી તાપ બાપ કરીએ પછી. ફાઇનલી મિત્રો છે ને આપણે બધી વસ્તુ આવી ગઈ છે, તો આપણે છે ને ડુંગળી એવું સુધારી નાખીએ. મિત્રો છે ને આપણે છે ને સોલો હેગવાનું કામકાજ અમારે મયુરભાઈ ચાલુ કરી દીધું છે. મારે બેટા ધવાડા થાય ગોળા ને ગોળા, તમે જો એને શૂટ એક બે લેવું આપણે. તો જો અત્યારે તો આ પાણીની અંદર આપણે છે ને મસ્ત મજાનું જો સોલો બોલો હગી જાય તો સારું, ગાય ગા ફટાફટ. એક જણાને ને તગારું પકડી રાખવું પડે, નકર પછી એના ખાટલા હેઠે ઘડીએ ને તો ખાટલા મારો બેટો બળી જતો. હું મયુરભાઈ બે હેઠે તળીએ જઈને ઊભા રહેવું ને કાંજી પાછી વાટે કે કેવા હું મેગી બને ને કેવા હું ખાવ એમ બોલો વાટે છે એટલે હું કરવું આમાં.
તળિયે એનું ઉભા રહેલો એલા.
તો હાલો આપણે છે ને ફટાફટ જો અહીંયા એમ જો ડેટ કોઈ જો થાય જો થાય જો થાય કેમ એ બાકી ડેટ કરે એમ કે મારું બેટું શું હગે એમ. તો હાલો આપણે ફટાફટ મેગી બેગીને બનાવડી. મયુરભાઈ તો ધવાડા ગોળા ગોળા કરે મારા બેટા લાર બલતર નાખી દે લા.
તમારા બેટા મયુરભાઈ દવાડા ને ગોળા ને ગોળા કાઢે યાર, હું કરું યાર? આ મોડા આવી ગયા મને જો તમે મોટા ભાઈ દવાડા કાઢી ઓ
હા, ડુંગળી સડવા આવી ગઈ છે પણ આપણે
તો મયુરભાઈ માઇન્ડ મેન યાર કીધું કે બળ કરીને માઇન્ડ ટેપ તો ને જો આ અમારા મયુરભાઈ ડુંગળી બુંગળી સડ્યો છે મસ્ત બધાનું, જો આગળ સડી જાય પછી આપણે શું કહેવાય, મારો બેટો આંગળ આવી ગયેલા બહુ દોડા કાઢે મયુરભાઈ. જો
ડેટકા બેટકા દેખા, ડેટકા બેટકા વયો ગયો.
તા ડેટકા બેટકા હું તમને આગળ બધું બતાવું મારા વાલા વિડીયોમાં, તમે ખાલી બન્યા રહેજો, બરોબર? કીધું કે આમ મને તો આવડે ને આમ શું કે ધારો ધારો જાય છે યાર, કેમ કે મારા બેટા ધવાડા ને કવામાંથી ને તો જાતન છે એટલે એટલે આમ ગમે ગમે બહાર જાય, બોલો બહુ દુનિયાના ધવાડા થાય ગમે ભાઈ લાગે તને ભાઈ.
બહુ લાગે આમ જો આ પકડવો પીડ્યો નકર તાપે ન થતો એટલે સડે માઇન્ડ માઇન્ડ ઓલા
તો ફાઇનલી કઈ હજી છે ને મારી બેટી મેગી નથી બની, પણ શરદી થઈ ગઈ જરૂર, કેમ કે ધવાડા બહુ દુનિયાના કહું અને અમારું મન જાણે યાર કે અમે મેગી બનાવીએ, અમારું મન જાણે.
બહુ દવાડ આવે યાર.
જોવા તમે જો હજી તો યાર પાણી બહુ ગરમી નહીં ગયું ને ધવાડો થાય દુનિયાનું યાર. તમારે આઠ વીડિયો ઉતારવો પડે યાર, મને તો યાર શરદી થઈ ગઈ. આ તો મેગી મસાલો બસાલો બધું ઢોળા નાખ્યું જો તો યાર હજી શરદી થઈ ગઈ નાક પર હેઠા રહેતા નહીં યાર. તો તમે વીડિયો બેઠા રહેજો તો મેન મેન કેટલી ભીં પડી યાર, તો તમે વિડીયોમાં સપોર્ટ કરજો યાર, બીજું કંઈ નહીં આવડે જોવા હજી આવે છે યાર. ને હજી તમારી મેગી યાર તાર નથી તો હાલો બને. ઘણી બધી મહેનત કર્યા પછી ને આવડાના તો બંબા ને બંબા થવા માંડે યાર. પાણી કેમ નીકળે આમ કવામાં નહીં, એની જેમ ને આવડે અત્યારે બહુ ગજબ ના આવ્યા ને છે ને માઇન મેન પ્રાણે પ્રાણે મેગી પાકી ને આવી રીતે ને ભાઈ તમે કવાની અંદર કોઈ ચેલેન્જ મારો બેટો ન ઉતારે, હવે આસુ યાર ભીં પડી યાર. તો સુલો જો સુલો બોલો જો આપણે ઓલી બાજુ છે ને આપણે ઓલવી નાખીએ ને આ જો મેગી કંઈક આવી ગઈ છે આપણી કમ્પ્લીટ થઈ ગઈ છે જો. હા હરખી પાકી નહીં કાસી ને પાકી એવું છે તો આપણે ખાઈ લેવાનું છે તોય. ને આની અંદર ને મયુરભાઈ જરીક પાણીના છાંટા નાખજો એટલે ને બધું વળતર ને ઓલાઈ જાય. જરીક હાલ નાખો જરીક.
નાખી દો
આઠ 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 કેમ એ બાકી સુમિત્રા કાઢે તો એ હાલ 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 હા લ્યો હવે વાંધો નહીં યાર. નકર પછી લઈને ખાટલા બાટલા હેઠળ ગળી ગયું તો હગી જાય પાછું. હાલો તો આપણે મેગી બેગી ખાઈ લઈએ યાર. યાર શરદી થઈ ગયા, તો વિડીયોમાં સપોર્ટ કરજો. ખાઈ લેવાનું મયુરભાઈ,
હવે ભાઈ ખાવી જ ને યાર, એટલી મહેનત કરીને તો હવે મેગી બની કેવી બની તો તમે વિડીયોમાં કન્ટિન્યુ બની રહો, તમને જાણવા મળી જશે કેવી મેગી બની યાર, કવાની અંદર કેવી મેગી બને કેવી ન બને એમ.
હાલો તો ખાઈ લઈએ બરોબર.
હાલો તો
આપણે છે ને જે ભાણામાં આપી દીધી છે મસ્ત મેં મેગી તો ખાઈ લઈએ યાર, કઈ જગ્યાની ભૂખ લાગી હતી તો જો મસ્ત મજાની જો આપણે ભાણા આપી દીધી. મયુરભાઈ શાકો તો કેવી લાગે એમ ટેસ્ટ કેવો આવે એમ મજા આવે?
મસ્ત મેગી બની યાર, એક નંબર, કઈ ઘટે નહીં યાર.
એટલી બધી મહેનત કરીને ભલામણ મજા આવે.
કવામાં એ ભાઈ આમ તો આમ સુલો બુલો તો ખાટલા નેઠા આટા મારે આમ તો.
હાલ હાલ જો એ તો ખાટલા હેઠે શું લાંડા મારે બોલ. તો હાલ આપણે છે ને યાર ફટાફટ જમી લઈએ યાર. જમી લઈએ એટલે કેમ નાસ્તો બસ્તો નાસ્તો કેમ કે ખાઈ લઈએ. તો વિડીયોમાં કન્ટિન્યુ બને રહેજો, હજી મજા આવશે તમને. જે હા ને રાત નહીં ત્યાંની અંદર રહેવાનું છે આપણે ચોવીસ કલાક એટલે ચોવીસ કલાક આપણે છે ને જો મસ્ત મજાનું મેગી બેગી ખાઈ લઈને ધરાઈ જશે, બહુ મસ્ત મજાનું આવે છે ને આરામ કરવાનો છે આપણે. આરામ એટલે આરામ જ તે વાગી જશે ત્રણ ત્રણ ચાર જેવું વાગી જશે.
ઓહો, એક ને દોઢ કંઈક દોઢ વાગ્યા સુધી, દોઢ વાગે આપણે મુહૂર્ત કર્યું યાર, બે થી ત્રણ બે કલાક વાગી બોલો મેગી બનાવ, કેમ કે દવાડાને મારા બેટા ગોળા ગોળા હતા ને એટલા માટે. તો આપણે છે ને આરામ બારામ કરીએ, સૂઈ જઈએ એવું કરીએ, પછી પા હાજે કદાચ મળીએ, બરોબર? મળીશું જ જો કે ચોવીસ કલાકનો ચેલેન્જ છે એટલે આપણે આમાં આમાં હોવાનું છે, બરોબર? તો વિડીયોમાં જે કહું બેનર જો બધું છે ને હવે છે ને ધીમે ધીમે છે ને અંધારું થવા માંડ્યું છે, કંઈક સો હાથ જેવું વાગી ગયું છે, હાથ તો નહીં પણ સો જેવું વાગી ગયું છે. તો છે ને અંધારું બંધારું થવા માંડ્યું છે ને યાર, હું કે થાકી જાય ને ગરમી મારી બેટી કવામાં ને બહુ થાય, ઘણા કે ગરમી ન થાય ન થાય, તો રિયલની અંદર ગરમી દુનિયાની થાય ને તમે બધા મારા બધું હોય ને આવું કોઈ વીડિયો ચેલેન્જ ન ઉતરતા કવાની અંદર ન ઉતારે. તો આપણે છે ને જમવાનું બમવાનું છે એવું ઘણું બધું છે. તો પહેલાં તને ફોન કરી દઈશું કાનજીભાઈને આપણે, તો ઓલું શું કહેવાય ગલેપ ને એવું ત્યારે જોઈએ તો આપણે અહીંયા આખી રાત રહેવાનું છે, એટલા માટે જમવાનું છે ને અહીંયા મગાવીશું આપણે, બરોબર? કેમ કે હવે છે ને આની અંદર જમવાનું બનાવવું નથી, કેમ કે મારા બેટા ધવાડિયા તમે જોઈ છે આગળ દુનિયા ના થાય. તો ચલો મયુરભાઈ ઉતરશે ને આપણે ફોનની ફ્લેશથી વીડિયો શૂટ કરી, કેમ કે અંધારું થઈ ગયું છે. જો જનમરિયા જનમરિયા આવે જો હા અંધારું થઈ ગયું છે એવું તેવું બહાર છે અંજવાળું. તો આપણે જો ફ્લેશ કરીને જો ફ્લેશ કરીને વીડિયો ઉતારી છે ને જો આમાં બધે જનમરિયા જનમરિયા આવશે, પાણી પાણી મારું બેઠું જો. તો એને ગરમી બહુ થાય તો કાનજીભાઈને ફોન કરી દીધો, હમણાં આવે બેટરી બેટરી લઈને પછી આવશે, પછી ગલેપ બલેપ કરીને જમવાનું છે ને આપણે અહીંયા જમવાનું છે, આની અંદર જ તેની હોવાનું એની અંદર જ છે. તો બેટો છે ને અમારે કાનજીભાઈ કંઈક આવી જશે ને મારું બેટું જીવડેથી કોઈ એમ બોલો મને આપણે છે ને લાઈવનો ટાઈમ થઈ ગયો તો લાઈવ છે ને કવાની અંદર જ કરવાનું છે. અત્યારે લાઈવ કરશે અમે બધાને કેવું ને લાઈવમાં વીડિયો શું કહેવાય, લાઈવના વીડિયો તો નહીં આવે પણ લાઈવ કરવાનું છે કવાની અંદર જ. તો હું મયુરભાઈ જો કવાની અંદર હવે સર બોલે કામ બીક
કાનજીભાઈ આવી ગયા છે. હવે બ્લોક બ્લોક ને બેટરી બેટરી બધું લાંબી લઈએ હવે ડોલ બોલમાં હમણાં આગળ આવવા દે બાંધી બાંધી. તો તમે વિડીયોમાં કન્ટિન્યુ બને રહેજો, બહુ મજા આવવાની છે તમને.
ને હાલો તો અમારે કાનજીભાઈ તો ડોલ બોલમાં કંઈક આવવા દેશે એટલે અહીંયા નહીં જોતું એટલે.
બહુ ભારે બહુ હે
તો જો આપણે ડોલ બોલ આવી જશે કંઈક મસ્ત મજાની એમાં યાર બેટરી ને એવું. તો હાલો આપણે ફટાફટ કાઢી લઈએ, તમને પહેલાં બતાવી દઉં. જો બેટરી છે એ છેડા ભેગા નો દેવા કાંઈ ભડકો થઈ જાય. બે બેટરી હારે છે.
એક એક
હા, બે બેટ હારે છે.
મેં ગયા હાલો તો હાલો જો બે બેટરી આપણે મંગાવી લીધી છે, હવે ગલાબી કાઢી લઈએ, બરોબર?
હાલો કાનભાઈ
કે આપણે છે ને તો ગલબ બલબ મસ્ત મજાનું કમ્પ્લીટ કરી નાખ્યું છે ને આપણે લાઈવ કરવાનું સ્ટાર્ટ કરી દઈએ. ને જો આપણે ગલબ બલબ મંગાવી લીધું, જો આ ઓલી બધું મયુરભાઈ બેઠા છે, જો અંધારો થઈ ગયો મારું બેટું.
લાક કરી દો, લાક કરી દો. ગલબ બલબ આવી ગયું યાર, બેટરી બેટરી બધું મસ્ત મજાનું યાર.
તો હાલો આપણે છે ને ફટાફટ હવે લાઈવ કરી દઈએ. તો આપણે છે ને ટિફિન બિફિન મગાવી લીધું છે, કાનજીભાઈ આવી ગયા છે. તો આપણે છે ને ગલબ બલબ મસ્ત ઢીંગાડી દઈએ, તો અહીંયા જમી લઈએ ને બધું છે ને આ કેટલી વાર ગલેબ થાય નક્કી ન હોય ને ગલેબ આપણે લાટો રાખવાનો કેમ છે અમારે બેટે જીવડા બહુ આવે. તો આપણે છે બેટરી બેટરી છે મસ્ત મજાનું, તો ગલેબ જો અહીંયા ટાંગી દીધો છે ને મયુરભાઈ ભૂખ લાગી બહુ ત્યાં
બહુ યાર ભૂખ લાગી, હવે ખાવું જ છે યાર.
ને અમારે કાનજીભાઈ તો ટિફિન બિફિન લઈને આવી ગયા, કાં હે અહીંયા જ રહે.
હાય હાય,
ઓહો તો હાલો કાનજીભાઈ આવજો, ટિફિન બિફિન ડોલ બોલ આવજો યાર. તો હાલો કાનજીભાઈ,
મારો બેટો મને બીક લાગે તો આવ્યો હો મારા ભાઈ ખેતર વસાવે.
હા ના હાલ અમારે કાનજીભાઈ કે મને બીક લાગે આસપાસ ખેતર વસાડે આવવું એટલે બહુ અઘરી વાત કહેવાય. તો
હાલો, એમાં છે ટિફિન જમી લો જે છે ઈ.
હાલો તો આપણે યાર ટિફિન આવી ગયું છે યાર મસ્ત મજાનું.
વાહ બે વાહ,
આપણે હવે ખાઈ લેવું.
થઈ છે યાર. આમાં હું હું હશે એ તમને બતાવી દઈ.
તો હાલો
તો મિત્રો, હું છે રોટલા.
આપણે છે ને ટિફિન બિફિન જો મયુરભાઈ ખોલ નાખ્યું છે તો આને ઉઘાડી ઉઘાડ ખરો યાર. તો હાલો, આ છે રોટલા યાર, મસ્ત મજાના, વાહ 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 વાહ. આમાંય રોટલા, વાહ ભી વાહ. ને આમાં છે વડીનું શાક. તો હાલો આપણે ફટાફટ જમી લઈએ યાર. જમી લો મયુરભાઈ જલ્દી,
જમી લેવું યાર, ભૂખ લાગી બહુ જ દીને. આમ તો ગાય ગા ખાવું પડશે, નકર છે કે આમ જીવડાવે છે યાર, તો આમાં આપણે હે કે જીવડાવે છે યાર, પડશે તો ખોટું યાર, એ ન કરાય.
પડી જાય.
તો એના માટે છે કે આપણે જલ્દી જલ્દી ખાઈ લઈએ યાર.
તો હાલો આપણે છે ને જમી લઈએ, પછી પાછા મળીએ. જમીન પછી સુઈ જશું યાર, પછી નક્કી નહીં પાવ કેવા જાગીએ એમ, બરોબર. તો જમી કરવી લઈ. મિત્રો યાર ગરમી બહુ છે, ખાતા ખાતા એ તો ગરમી તો થાય જ તે નહીં. તો આપણે પહેલાં પાણી પીને મયુરભાઈ જો અહીંયા ડબરીએ બબરીએ
ટિફિન બિફિન પેક કરી દઈએ યાર. આપણે તો ખાઈ લીધી યાર, મસ્ત મજાનું લાડ બધું યાર. તો ટિફિન બિફિન પેક કરી દઈએ યાર.
પછી કાનજીભાઈને પાછા આપી. કાનજીભાઈ કીધું કે બેઠા હતા ખોવા ગયા બધી તો દેખાતા નહીં કાનજીભાઈ.
કાનજીભાઈ પાછા આપી દઈએ.
એટલે હું છે ને વાટે છો, તમે જમી લ્યો તો ટિફિન લઈ જાઓ, પછી તમે કહો તો ગોદડા ને એવું દીધા તમને અહીંયા.
તે વાંધો નહીં, હાલો તો આપણે મસ્ત કરીને મસ્ત કરીને પછી લાવીશું. ચાલો મસ્ત મને જમી લીધું તો ટિફિન મયુરભાઈ આપી ગયો.
તો આપણે છે કે ટિફિન મૂકી દઈએ આમાં યાર, પાછા ખેંચી લઈએ એટલે જવા દઈએ ને. હાલે તો કાનજીભાઈ ખેંચી લે ભાઈ.
હા તો આપણે છે ને પાણી બાણી પી લઈએ. હમ હમ હવે છે ને આપણે આરામ કરી હોઈ જઈએ ઘડીક, બરોબર. તો ફાઇનલી મિત્રો છે ને વાગી જશે સાડા નવ જેવું થઈ ગયું છે કદાચ. મયુરભાઈની જો ફોન બંધ જોયું છે, આપણે ફોન જોતા ને હવે છે ને બહુ ઊંઘ આવે છે ને ફોનમાં ચાર્જિંગ એ લાડ નથી, બરોબર. ત્રીસ પાંત્રીસ ટકા હશે તો પાવર બેંક છે આપણી પાસે, ચાર્જિંગ મેક દઈશું. તો મયુરભાઈની જો મયુરભાઈ હોઈ જવું કે હવે
હા ભાઈ, હોઈ જાય ભાઈ. આમ તો
મારે બેટું બહુ ઊંઘ આવે યાર. કેટલા વાગે?
સાડા નવ થઈ ગયા છે મિત્રો, તમે જોઈ શકો છો યાર.
તો સાડા નવ થઈ ગયા છે યાર. તો
સાડા નવ થઈ ગયા છે, અત્યારે સુઈ જઈએ હવે.
હવે છે ને આપણે ગલો બલો બંધ કરી દઈએ. તો યાર મળીએ રાતના કેવા જાગીએ નક્કી નહીં, રાતની જેવું જાગીએ વળી ઉતાર. તો ફાઇનલી ગઈશ હવે કેટલા વાગી ગયા ખબર નહીં, પણ યાર હું ફોનમાં જોવી પછી ખબર પડશે. તો ઘણા બધા વાગી જશે ને ઊંઘ આવે છે ગજબની યાર. આ તો જગાઈ ગયું તે મેં કીધું હાલો દસ કલીપ ઉતાર લઉં. તો મયુરભાઈ તો સુઈ ગયા છે યાર, બહુ જ તેને જીવડા છે યાર, જરીક ફ્લેશ કરીને તો બહુ આવે છે. તો આને મયુરભાઈ ઉજ્જે કે જાગે તો મારો બેટા હુતા તો હોય ને કેટલા વાગી છે એનો ફોન એ જો જો તાબડો મારો બેટો પાણીમાં ગળી ગયો, અડધી રાતે પાણીમાં ગળી ગયો, જો તાબડો પાણીમાં ગળી ગયો. કંઈ વાંધો નહીં, હાલો મયુરભાઈનો ફોન ક્યાં છે? મયુરભાઈ તો સુઈ જશે, કેટલા વાગી જશે યાર. તો મિત્રો છે ને જો એક ને સૌ થઈ ગઈ છે યાર, તો અડધી રાત થઈ ગઈ છે. તો આપણે છે ને પાછા હોઈ જઈ. તો મયુરભાઈ ભલે હુતા, આપણે છે ને ફોન બોન મેળ દઈ. તો આપણે છે ને હોઈ જઈ પાછા, પછી અવાર કોરના મળીએ પાછા યાર, કેટલા હોય ને નક્કી નહીં. તો બધા મિત્રોને ગુડ નાઇટ પાછા. મિત્રો સવાર પડી ગયું છે યાર, મસ્ત મજાના હાથ કે સાડા સાડા હાથ જેવું થઈ ગયું છે. અને કાનજીભાઈ છે ને આપણે હાથ કરવા આવ્યા ને તે જગાણો આપણે કાનજીભાઈ સામે બેઠા છે.
આપણે હે ને મિત્રો એને હે ને આ ક્લિપ છે ને એને જગાડીને એ ક્લિપ આપણા ફોનમાં લીધી છે, એ આપણે જેકે ફોનમાં નાખી દેવું તમને બતાવવાનું.
તો આપણે છે ને સાડા હાથ થઈ ગયા છે, સાડા હાથ ઉપર. તો હવે છે ને આપણે સેલેન્સ પૂરી થાય છે ને આપણે જઈએ હવે ઉપર. ને મયુરભાઈ તો ઉતર લાગે કે
કેટલા વાગે એમ જગાડે તો કેટલા વાગે બતાવો ભાઈ.
કાનજીભાઈ જગાડ્યા નહીં
મયુરભાઈ શું કરો? ઉપર તમારો
આપને એક તાલ થઈ ગઈ ભાઈ, હવે આપણો ચેનલ પૂરો થઈ ગયો છે યાર.
સવારના સાત વાગ્યા છે યાર. છે ને મારે બધું હુવાય એટલે મોડા સુધી હુવાય બોલો. હાલો છે ને આપણે ધીમે ધીમે બહાર નીકળી ગયા ને બધા સપોર્ટ કરજો. હાલો તો નીકળી.
કેવું લાગ્યું મયુરભાઈ બહાર આવી?
હા હા
મારા બધું લેતો જાવ.
દી ઉઈ ગયો ને આમ આમ કેટલો સડી ગયો તો આમ આમ મયુરભાઈ તો ગોથા ખાય, આમ ગોથા ખાય મારે.
એટલે ભાઈ થોડા કાલના ઉભા હતી એમ થાય.
જો આ કવો છે અહીંયા, ઓલા આપણે આપણું ઘર છે, આ કપાસ છે ફરતે.
તો હે ને ગાઈસ, આપણે છે ને હવે બહાર નીકળી ગયા છે ને હવે ને પીસી બીસી કરી આવી. આપણા બાબલા જો લઈ લીધું છે ને બીજું બધું જે સામાન્ય અંદર છે એ પછી લેવા આવશું. અત્યારે છે ને પેલા પીસી કરીને થાકી ગયા હવે યાર, આખી આખી રાત ઊંઘ આવી, મજા આવી ગયા. તો હાલો આપણે પીસી બીસી કરી નાખીએ. તો મિત્રો આપણે વિડીયો પૂરો કરી. તો મયુરભાઈ કેવું લાગ્યું સેલેન્સ વીડિયો? મજા આવી ગઈ?
ચેલેન્જ વિડીયોમાં યાર મજા તો આવે પણ હે કે બે બે ને થાકી જાય ને એટલે હુતા બહુ આપણે બહુ એટલે બહુ હુતા યાર, બહુ એટલે બહુ હુતા, હાવ થાકી ગયા યાર.
થાકી ગયા હાવ, થાકી ગયા, થાકી ગયા. હાલો તો આપણે છે ને આવા નવા યાર સેલેન્સ વિડીયોને સપોર્ટ કરજો. તો આ વિડીયો આપણે પૂરો કરી તો બધા મિત્રોને બાય બાય. લાઈક કરી દો, શેર કરી દો, કમેન્ટ કરી દો.
આ વિડીયોમાં યાર બહુ એટલે ફૂલે ફૂલ દબાવીને સપોર્ટ કરજો યાર, ચોવીસ કલાક મારા યાર દબાવીને સપોર્ટ કરજો યાર તમે.
તો હાલો બધા મિત્રોને બાય બાય.